કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું હતું, જેમાં કચ્છ જિલ્લાના પરિણામની વાત કરવામાં આવે તો જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું ચોર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા જ્યારે સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં કુલ તેરસો ને બાર જેટલા વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા હતા, જે પૈકી તેરસો સાત જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજ્યનું વિજ્ઞાન પ્રવાહમાં બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા પરિણામ આવી રહ્યું છે, જેમાં કચ્છનું ચોર્યાસી પોઈન્ટ બત્રીસ ટકા પરિણામ આવ્યું. રાજ્યમાં કચ્છ જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહમાં પંદરમો ક્રમાંક આવ્યો છે. કચ્છ જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં દસ હજાર ત્રણસો નેવું જેટલા વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા હતા, જે પૈકી દસ હજાર ત્રણસો બાસઠ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. રાજ્યનું સામાન્ય પ્રવાહમાં એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થયું હતું, જ્યારે કચ્છ જિલ્લાનું ચોરાણું પોઈન્ટ ત્રેવીસ ટકા પરિણામ જાહેર થયું છે. રાજ્યમાં કચ્છ જિલ્લાનું સામાન્ય પ્રવાહમાં તેરમો ક્રમાંક આવ્યો છે. ત્યારે આ પરિણામને લઈને વિષ્ણુ ધર્મ સ્કૂલના કેમ્પસ ડાયરેક્ટરે જણાવ્યું કે અમારા સમગ્ર સ્ટાફ અને બાળકોએ જે દિવસ રાત મહેનત કરી હતી એ મહેનત આજે એળે આવી છે. સમગ્ર શાળાનો સ્ટાફ વર્ષોથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યો છે, એમની પાસે બહોળો અનુભવ છે, એના જ કારણે આ પરિણામ લાવવામાં વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે તેવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી.
નમસ્કાર, હું હેમંત બેરા, અ, વિષ્ણુ ધર્મ સ્કૂલ એઝ કેમ્પસ ડાયરેક્ટર. આજે જે વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ આવ્યું છે એમાં અ, વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. અ, અમારા સમગ્ર સ્ટાફે જે મહેનત કરી છે અને બાળકોએ જે મહેનત કરી છે એના લીધે અમે આ સારું પરિણામ લઈ આવી શક્યા છીએ. અને મુખ્યત્વે કારણ એ છે કે અમારું અગિયાર બાર સાયન્સમાં ફૂલ ડે સ્કૂલ છે અને અમારો જે સ્ટાફ છે એ વેલ ક્વોલિફાઈડ, અનુભવી અને વર્ષોથી સાયન્સમાં કામ કરે છે, બરાબર છે? એટલે એનો એના અનુભવને લીધે છે એ આ પરિણામ સુધી અમે પહોંચી શક્યા છીએ. અમારી સ્કૂલમાં પણ એ વન અને એ ટુ ગ્રેડવાળા ઘણા બધા વિદ્યાર્થીઓનું રિઝલ્ટ સારું આવ્યું છે. અ, વાલીઓને ખાસ સંદેશ મારા તરફથી હું એવું આપું છું કે અ, જો વિદ્યાર્થીને બે વર્ષ સુધી તમે અગિયાર બાર સાયન્સના અભ્યાસ માટે મોકલો છો તો એને ખાસ કરી અને મોબાઈલથી દૂર રાખો, વધુમાં વધુ સમય પુસ્તકો સાથે વિતાવે, ડાઉટ સોલ્યુશન કરે પોતાના વિષયનું, શિક્ષકોની ખાસ સલાહ લે. આ બધું જ પરિણામ ઉપર અસર કરતા કરતા પરિબળો છે.
ત્યારે આ પરિણામને લઈને વિષ્ણુ ધર્મ સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે આ વખતે ખૂબ જ સરસ એવું પરિણામ આવ્યું છે અને સાથે સાથે વધુ ઓછા માર્ક્સ આવ્યા હોય એ સ્વીકારીને આગળ ચાલવાનું છે તેવી વાત તેમણે કરી હતી. ઓછા માર્ક્સવાળાને નિરાશ થવાની જરૂર નથી અને તમામને તેમના વતી અભિનંદન પાઠવ્યા હતા.
આજે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની સાથે આર્ટ્સ કોમર્સ પણ થયું. વિજ્ઞાન પ્રવાહની અંદર અમારી સ્કૂલ વિષ્ણુ ધર્મ સ્કૂલ, હું કૌશિક પોલરા એઝ એ પ્રિન્સિપલ અહીંયા વર્ક કરું છું.
મેં સાયન્સની અંદર સાડત્રીસ વર્ષ સુધી કામ કર્યું છે અને જે આ રિઝલ્ટ મેં જોયું છે એ રિઝલ્ટ ઉપરથી મને લાગે છે કે વિદ્યાર્થીઓએ આ વર્ષે ખરેખર બહુ સારું કામ કર્યું છે. વધુ ઓછા માર્ક જે આવ્યા હોય તે સ્વીકારીને આગળ વધવાનું છે. ખરેખર બહુ સારા માર્ક છે, કોઈને નિરાશ થવાની જરૂર નથી. બધાને મારા વતીથી, મારા સ્કૂલ વતીથી સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હવે જો હું મારી સ્કૂલની વાત કરું તો અમારો આ પ્રથમ વર્ષ છે સાયન્સ માટેનું, જેમાં ખરેખર અમે બહુ જ સારું રિઝલ્ટ મેળવ્યું છે. અમારી સ્કૂલમાં એ વન વિદ્યાર્થી એક છે, એ ટુ વિદ્યાર્થી દસ છે અને સાથે સાથે હાઈએસ્ટ માર્ક એ ગ્રુપ જે છે એના બેલેન્સ કન્ડિશનમાં સરસ માર્ક છે. ત્રાણું માર્ક્સ છે ફિઝિક્સમાં, છન્નું માર્ક્સ છે કેમેસ્ટ્રીમાં, છન્નું માર્ક્સ છે મેથ્સમાં. એ સિવાય બી ગ્રુપના વિદ્યાર્થીઓને પણ સારા માર્ક્સ છે, સત્તાણું કેમેસ્ટ્રીમાં, નવ્વાણું છે બાયોલોજીમાં અને હાઈએસ્ટ માર્ક એ સિવાય કોમ્પ્યુટરમાં પણ નવ્વાણું માર્ક્સ અમારા વિદ્યાર્થીઓ લઈ આવ્યા છે. ઇંગ્લિશમાં એટી ફાઈવ લઈ આવ્યા છે. જેનો મતલબ થયો કે ઓવરઓલ જે કામ થાય છે એ બહુ સારું કામ થાય છે. અમે અહીંયા ડે સ્કૂલમાં કામ કરીએ છીએ, જેમાં સવારના ભાગમાં બોર્ડને રિલેટેડ ભણાવવાનું હોય છે. આફ્ટરનૂન સેશનની અંદર અમે કોમ્પિટેટિવ એક્ઝામ્સ જે છે એની તૈયારી કરાવીએ છીએ. આ વર્ષે જે અમારું રિઝલ્ટ છે એના કરતાં પણ આવતે વર્ષે વધારે સારું રિઝલ્ટ અમે લઈ આવી શકશું, કારણ કે હવે જે અમારી પાસે આ વિદ્યાર્થીઓ છે અગિયારમાંથી અમારી પાસે છે, જ્યારે અમારું પહેલું રિઝલ્ટ જે છે એમાં ફક્ત બારમામાં જ અમારા વિદ્યાર્થીઓ હતા. તો હું આશા રાખું છું કે સર્વે વિદ્યાર્થીઓને આ રિઝલ્ટ ગમ્યું હશે અને એને અનુરૂપ તમે તમારી જિંદગીની રાહ નક્કી કરી શકશો. છતાં કાંઈ પણ એવું લાગે તો અમારો સંપર્ક કરી શકો છો. Wish you all the best. ખૂબ ખૂબ અભિનંદન.
ત્યારે ધોરણ બારના પરિણામને લઈને વિદ્યાર્થીઓના મનમાં પણ અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી હતી અને એ પ્રતિક્રિયાઓ તેમણે આપી હતી અને કહ્યું કે ધાર્યું પરિણામ મેળવવા માટે ખૂબ જ મહેનત કરી છે અને કલાકોના કલાકો અભ્યાસ કર્યો છે. શાળામાં ગમે તે સમયે શિક્ષકોનું માર્ગદર્શન મળતું આવ્યું હતું. શિક્ષકોના સાથ સહકારથી મહેનતનો ઉત્સાહ ખૂબ વધી ગયો હતો અને આ સમગ્ર પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ દડગા યક્ષી દિલીપભાઈ છે. હું વિષ્ણુધરમ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારો એ વન ગ્રેડ આવ્યો છે અને મારો ઉત્સાહ બહુ જ છે, વધારે ખુશ છું હું. તો મારા percentage ninety one point forty two percentage છે.
પર્સન્ટાઇલ મારા હિસાબે નાઇન્ટી નાઇન પોઈન્ટ સિક્સટી ફાઇવની આજુબાજુ છે. મારા સારા રિઝલ્ટની પાછળ મેઇનલી તો વિષ્ણુધરમ સ્કૂલના ફૂલ ડે કોન્સેપ્ટ ઉપર, ફૂલ ડે કોન્સેપ્ટ હતો, જેનાથી મારું ટાઈમ બી બચ્યું. મેં રાતના, મતલબ કે અમે આખો દિવસ અહીંયા ભણતા તો અમારી પાસે સાંજના ઘણું ટાઈમ બચતું અને મારા ફેમિલી ને સ્કૂલના ટીચર્સે ઘણો સપોર્ટ આપ્યો, ફેમિલીએ સપોર્ટ આપ્યો ને એને બધાનું મેં મેં પણ મહેનત કરી, એના કારણે સારું રિઝલ્ટ આવ્યું.
I am excited. My name is Parval Parva Luhar. I studied in Vishnu Dharam School in twelfth science and I opted for maths group. My science P R has been ninety-eight point nine eight percentile and I am very happy for that. In this success, my school helped me a lot. The teachers are supportive and my father especially, he the credit goes to him. He never pressurized me and always supported me for all whatever I asked him. And the credit mainly goes to him and the school faculties. They were all supportive. After the school hours also they helped helped me a lot. Pressure તો બહુ નહોતું લીધું, બટ એકચ્યુઅલી જે હાર્ડવર્ક છે, મીન્સ હાર્ડવર્ક કરતાં તો કન્સિસ્ટન્સી ઇમ્પોર્ટન્ટ છે. તમે દરરોજ દરરોજનું કરી લેશો તો તમને છેલ્લે એટલો વાંધો નહીં આવે. તો એ કન્સિસ્ટન્સી કી છે.
Bureau report, Kabir news, Kutch Bhuj.